વડિયા તાલુકાના લુણીધર ગામે પ્રાથમિક શાળા ખાતે વિદ્યાર્થીઓને ઝેરી, બિન ઝેરી સર્પ તેમજ સર્પડંખ મારે તો શું કરવું જોઈએ તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. amreliના કુકાવાવ તાલુકાના લુણીધાર ગામે પ્રાથમિક શાળા ખાતે વિદ્યાર્થીઓને જ્ઞાનવર્ધક સત્રનું આયોજન કરવામાં આવ્યું. લુણીધર ગામે અશ્વિનભાઈ પડસાળાએ બાળકોને ઝેરી અને બિનઝેરી સર્પ વિશે માર્ગદર્શન આપ્યું. અશ્વિનભાઈ વિદ્યાર્થીઓને સમજાવ્યું કે સર્પને જોતા ગભરાવું નહીં, પણ સંજ્ઞાનપૂર્વક કેવી રીતે પગલાં લેવા તે ખૂબ જ જરૂરી છે. સાથે સર્પના ડંખ પછી પ્રથમ મદદ, ફર્સ્ટ એઇડ એટલે કે કેવી રીતે આપવી, તાત્કાલિક સારવાર માટે શું પગલાં લેવા તેની માહિતી પણ આપવામાં આવી છે. અશ્વિનભાઈ પડસાળા દ્વારા સેવાભાવથી ગામડાઓમાં જો કોઈના ઘરમાં કે આસપાસ સર્પ દેખાય તો તેઓ પોતે જ તેનું રેસ્ક્યુ કરી સલામત રીતે જગ્યાએ છોડી શકે તેવી જ અનેક સેવાકીય પ્રવૃત્તિથી નાગરિકોમાં સર્પ પ્રત્યેનો ભય ઓછો થાય અને તેઓ જાગૃત બને. લુણીધાર પ્રાથમિક શાળાના આ પ્રકારના જ્ઞાનવર્ધક કાર્યક્રમથી બાળકોને કુદરતીની દુનિયા વિશે વધુ જાણવાની તક મળી છે. અશ્વિનભાઈ પડસાળાની સેવાઓ માટે શાળા પરિવાર તથા ગ્રામજનોએ આભાર વ્યક્ત કર્યો છે.
દેસુરભાઈ છે. હું લુણીધાર પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજે અમારી શાળાની અંદર અશ્વિનભાઈ પડસાળા, જે લુણીધાર ગામની અંદર સાપ પકડવાનું કામ કરે છે, જે આજે રૂપસુંદરી નામનો સાપ પકડી અને અમારી શાળાના બાળકોને તેની માહિતી આપવા માટે આવ્યા હતા. તેમણે ખૂબ સરસ માહિતી આપી. રૂપસુંદરી સાપ જે છે એ ખૂબ જ સુંદર ડિઝાઇનવાળો હોય છે અને તે બિનઝેરી સાપ છે. તેને કરડવાથી કોઈ પણ પ્રકારનું નુકસાન થતું નથી. એ સિવાય એને ઝેરી સાપ અથવા તો ઝેરી સાપ કરડે કે ન કરડે, બિનઝેરી સાપ કરડે ત્યારે શું શું પરેજી રાખવી તેની ખૂબ સુંદર માહિતી અમને આપેલી છે. તેમનો ખૂબ ખૂબ આભાર.
સ્નેક ટીમ દ્વારા અમે એક લુણીધાર ગામ પ્રાથમિક શાળામાં સર્પોને બાળકોને માહિતી આપવા આવેલા હતા. એક કોમન ટ્રીટમેન્ટ સ્નેક, જેને ગુજરાતીમાં રૂસુંદર તરીકે ઓળખવામાં આવે છે, સર્પને માહિતી આપી અને ઝેરી છે, બિનઝેરી છે, કરડે તો શું કરવું, ન કરવું તે બધી માહિતી આપી. ધન્યવાદ.
અશોક મણવરનો રિપોર્ટ, S9 news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.